વડનગર પોલીસ સ્ટેશન ખાતે હરિયાણાથી આવેલા રામચંદ્ર સ્વામીએ પોતાની ઈચ્છાથી વડનગર પોલીસ સ્ટેશનની સાફ સફાઈ કરી. રામચંદ્ર સ્વામી હરિયાણાના ગામ કારી મોદ, જિલ્લા દાદરી, તાલુકો બરાડાના રહેવાસી છે. જેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ખૂબ જ ઉત્સાહી ચાહક છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત અભિયાનને સાચી રીતે સાર્થક કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આજ રોજ વડનગર પોલીસ સ્ટેશન ખાતે તેઓએ સાફ સફાઈ કરી સ્વચ્છતા અભિયાનને આગળ ધપાવ્યું હતું અને જેઓનું એક સપનું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એકવાર રૂબરૂ મળવું. તેઓના આ કાર્યને આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એચ.એલ. જોશીના હસ્તે શાલ ઓઢાડી, હાટકેશ્વર મહાદેવની મોમેન્ટો તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યને વડનગર પોલીસ સ્ટેશનના સ્ટાફે પણ બિરદાવ્યું હતું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.